સ્વામીની વાતોમાં લખ્યું, વિષય લોપી નાખતા હોય તો પોતાને બ્રહ્મરૂપ માનવું. શા માટે લખ્યું કે છ જ તમે બ્રહ્મ છો જ, વિષય લોપે તમને કે ના લોપે તમે આત્મા મટતા નથી. સો ટકા તમે આત્મા છો અને અનાદિકાળથી આત્મા છો અને અનાદિકાળ સુધી આત્મા રહેવાના છો. આત્માની સ્થિતિ બદલા નથી. આ ભ્રમ જે છે એને તોડવાની વાત છે. ભ્રમ તૂટ્યો એટલે અજ્ઞાનનો નાશ અને ત્યાં અસલ સ્થિતિ આવી જાય. એ એના પર મારે કે તમે આટલું આ રીતે વિચાર કરો. આ તો આટલી કથા કરે આ કરે તો કથા પૂરી થશે ને હમણાં તરત જ કોઈ આવીને કહેશે કે સ્વામી મારું ખેતરનું નોકરો આમ લો. એટલે આ ક્યાં ગઈ આત્માની વાત? આવું તરત જ ધડાકો કરે, બંદૂક ફોડે, બે રૂપી પડાક દે, સ્વામી આટલું કરો. એટલે અત્યારે આખી કથામાં શું વાત આવી? કરોડો એમથી કૂટ્યું છે. અને ભગવાનની ઈચ્છા તો આ તો બધું થયા જ કરશે આ લોકોનું. અને નથી થતું એ પણ સારા માટે છે, થાય છે પણ સારા. બધું જ ભગવાનનો આશરો તમે કરો છે એ તપાસો. તમે કનેક્શન છે એટલું આપણે તપાસ રાખવાની છે. આ વારે વારે તપાસ, ભાઈ લૂઝ ના થઈ જાય, લૂઝ થશે તો બંધ થશે, લૂઝ થશે તો બંધ થશે. હવે એટલું જ જોવાનું છે, બાકી બીજું કાંઈ નહીં. બાકી ચાલ્યા જ કરશે. આપણે આટલું જ જોવાનું, ભગવાન સાથે સંબંધ છે તો ભગવાન સંબંધ થવા માટે તો તમે આત્મારૂપ પોતાને માનશો તો સંબંધ, દેહરૂપ માનશો તો પાસે છે તો નહીં થાય, અને લાભ બહુ છેટે છે. પણ જો તમે આત્મા માનશો તો ભગવાન સાક્ષાત સંબંધ અને આત્મારૂપ મનાય. સ્વામી કહ્યું, જો ભાઈ બીજી વાત કરી, સ્વામી કેવી વાત કરી? સ્વામી કે જે ધર્મ નિયમમાં રહે છે ને એ આત્મા રૂપે વર્તે છે. પછી આત્મા એટલે ઓલા આ લોકો કહે છે એવું નહીં, આમ બ્રહ્માસ્મી. હા, રસ્તા પર તો રસ્તા પર બૂમો પાડ્યા રાખો, હું કરોડપતિ છું, કરોડપતિ છું. લોકોને લાગે આ રોડપતિ છે, પણ આ જરા ખસ્યું છે એટલે આગળ ક ગોઠવી દી છે ને બીજું કાંઈ ના. એમ અહમ બ્રહ્માસ્મિ અહમ બ્રહ્માસ્મિ એમ નહીં, ધર્મ નિયમ પાળે છે પછી અહમ બ્રહ્માસ્મિ. પહેલા અહમ બ્રહ્માસ્મિ કહેતો હોય ધર્મ નિયમ પાળ્યા વગરનું તો તો એ છેતરાય છે અને છેતરે છે. એટલે એ વાત નથી. આ આત્મારૂપ પેલા બધું અંદર વસ્તુ આવે છે બધી, ધર્મ નિયમ, ભક્તિ, સેવા, આ બધું અંદર આવે તો આત્મા. દેહનો ઘસારો આવે છે ધર્મ નિયમ પારામાં, સેવા કરવામાં દેહને ઘસારો આવે છે, એટલે આત્મા રૂપ જ વર્તાય, એમને એમ ના થાય. પણ એની અંદર સુધારો જેટલો થાય આ સમજણ સાથે વધારે કામ.
માટે જેને પરમપદ પામવા ઈચ્છવું, જો મહારાજ કેવું ચા એક એક શબ્દો મહારાજના જો, માટે જેને ફરજ નથી પાડતા મહારાજ, તમે મારે આશરે આવ્યા છો એ તમારે આત્મારૂપ વર્તવું જ પડશે એવું મારે નથી કહેતા. જેને પરમપદ પામવું હોય, અક્ષરધામ જવું છે તો કરજો, ના જવું હોય તો મારો આગ્રહ નથી. જો આ શબ્દો જો તમે, જરાય આગ્રહ નહીં. એટલે આ સંતોને પાંચસો પરમહંસને ઉદ્દેશીને કહે છે, એમાંય આટલા ખપ વાળા છે, ઘરબાર છોડીને બેઠા છે, તોય મારે કહે જેને પરમપદ પામવું હોય તો કરજો, નહીં તો ઉઈ દેજો ગોદડી ઓઢીને. ચોખ્ખી વાત. માટે જેને પરમપદ પામ પામવા ઈચ્છું તેને કાંઈક પોતાને છે પુરુષાર્થન રાખવું, પણ છેક નાદાર થઈને બેસવું નહીં. મારે આપણે ઠપકો આપે છે ઘણી, આપણે નહીં કહેતા વાત તો સાચી છે કે બધું સ્વામી જ કરે છે, પણ મારે શું કાંઈક પુરુષાર્થન એક ટકો પુરુષ પ્રયત્ન જોઈએ આપણે. એટલે આવી રીતે મહારાજે કહ્યું કે જરાક પણ પુરુષન કાંઈક પુરુષોત્તમ સાવ નાદાર થઈને બેસીએ તો હું તો કોધરી છું, અજ્ઞાની છું, આ નહીં બને, સ્વામી બાપાને ગમે તે નહીં બને, નહીં, થોડુંક એક ટકો પુરુષાર્થન કરવું જ છે. અને કેમ કરવું? તમે છો જ. અત્યારે તમે ડૉક્ટર ના હો અને હાથમાં એક ઇન્જેક્શન લઈને ફરતા હો, બુઠ્ઠું ઘસાઈ ગયું ફેંકી દેવા માટે જતા હો, અને કોઈ કહે તમે કોણ છો? સર્જન બોલાય? સ્વામી આ હું મૂળ અક્ષર છું બોલાય છે જ. બોલા આથી વધારે બીજું શું જોઈએ તમારે? એમ સ્વામી તો બોલ્યા હું મૂળ અક્ષર છું, એમ આપણે અક્ષર છીએ, મૂળ અક્ષર નથી પણ અક્ષર તો છીએ, આત્મા છીએ, બ્રહ્મ છીએ. એટલે સ્વામી કહે છે પંચ છે લોપી નાખતા તોય પોતાને અક્ષર માનવું, કે આપણે છીએ જ અક્ષર, આપણે આત્મા છીએ જ. વિષય લોપી નાખે કે ના લોપી, પણ તમે આત્મા છો જ. મારે એના ઉપર વાત, આ તમે સમજો, આ દ્રઢતા કરો, બધું થશે. અને આ રીતે વિષય લોપી નાખતા અને એને કારણે તમે પોતાના આત્મા ના માનો તો તો કરોડો જન્મ થશે તોય તારું સ્વરૂપ હાથમાં નહીં આવે. એટલે એકવાર તો માનવા જ લાગો, ભલે ગમે એટલું કામ કરવા એક સવાર કરતા હોય તોય તમે પોતાના આત્મા માનવા લાગો, તમે છો જ આત્મા.
એટલા માટે મારે કહે છે, એટલે આ સમજણ આમ આમ સ્પષ્ટ બહાર લાવો, આ વિવેક સ્થાપો. આત્મા અનાત્માનું, આત્મા એટલે આત્મા અને અનાત્મા એટલે દેહ. આ ચોખ્ખો વિવેક સ્થપાય તો વિવેકી કહેવાય. વિવેક એટલે ઓલો આવો પધારો પધારો ચા પીવો એ નહીં, એ લૌકિક વિવેક છે. ખરો શાસ્ત્રમાં જેને વિવેક કહેવાય તો આ છે કે દેહ જેને છે એ વિવેકની વાત છે. માટે જેને પરમપદ પામવા ઈચ્છવું તેને કોઈ પોતાને છે પુરુષાર્થન રાખવું, પણ છેક નાદાર થઈને બેસવું નહીં. અને એમ વિચાર કરો જે જેમ આ દેહમાં ચાર અંતઃકરણ છે, દસ ઇન્દ્રિયો છે, પંચ પ્રાણ છે, તેમ હું જીવાત્મા છું, તે પણ આ દેહને વિશે છું, તે સર્વ થકી અધિક છું ને સર્વનો નિયંતા છું. પણ એમ ના માનવું જે હું તો તુચ્છ છું ને અંતઃકરણ ઇન્દ્રિયો તો બળવાન છે. તમે આત્મા છો, એ આત્માનું વિસરણ થઈ ગયું છે. એટલે આ ભૂલ મોટી થાય, મણમાં આઠ પાંચ ભૂલ. પછી બધું સરવાળો મળે ને તોય કોઈ અર્થ નહીં. પછી તમે ગમેલા સાત્વિક હો, ગમે એટલા ન્યાય દૃષ્ટિયારા હો, ગમેલા સેવા ભાવ બધું હો, પણ મૂળ ભૂલ થઈ ઉપર. તમે દેહમાં રહીને આ બધું કરો છો, તમે આત્મા છો. એટલે નરસિંહ મહેતાએ કહ્યું, જ્યાં લગી આત્મતત્વ ચિહ્ન્યો નથી ત્યાં લગી સર્વે સાધના વૃથા. બધી સાધના થાય, સેવા આ તે બધું વૃથા જાય છે. મૂળ ભૂલ છે. આત્મા છો, દેહમાં નહીં બેઠા છો, એ ભૂલ સુધારો. અને આ બધું સાધન કંઈ પણ આ ભૂલ સુધારવા માટે જ છે આ સાધનો, બીજું કાંઈ નથી.